નમસ્કાર, આપ જોઈ રહ્યા છો બી ઇન્ડિયા અને આપની સાથે હું છું કૃષ્ણા. આજના ખાસ કાર્યક્રમની અંદર પિતૃપક્ષ વિશે વાત કરીશું. હિન્દુ ધર્મમાં પિતૃપક્ષનું વિશેષ મહત્વ રહેલું છે ને તે સોળ દિવસ સુધી ચાલે છે અને લોકો આ સમયગાળા દરમિયાન તેમના પૂર્વજોની પૂજા અને અર્પણ કરે છે અને આ સમયગાળો દરમિયાન પિંડનું દાન કરવું ખૂબ જ પુણ્યપૂર્ણ માનવામાં આવે છે અને એવું કહેવામાં આવે છે કે આનાથી પિતૃદોષથી રાહત મળે છે અને તેની સાથે જ જીવનમાં શુભનું પણ આગમન થાય છે. ને પિતૃપક્ષનું હિન્દુ ધર્મમાં ઘણું મહત્વ રહેલું છે અને આ સમયગાળો પૂર્વજોને સમર્પિત છે. હિન્દુ કેલેન્ડર અનુસાર આ વર્ષે પિતૃપક્ષનો દિવસ સત્તર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ મંગળવારથી શરૂ થશે, જ્યારે તેનો અંતિમ દિવસ બે ઓક્ટોબર બે હજાર ચોવીસ બુધવારના રોજ રહેશે. અને અમે તમને જણાવી દઈએ કે પૂર્ણિમા તિથિ પિતૃપક્ષની શરૂઆત અને અમાવસ્યા તિથિ તેનો અંત દર્શાવે છે. અને એવું માનવામાં આવે છે કે આ સમય દરમિયાન પૂર્વજોનું શ્રાદ્ધ કરવાથી તેઓ મોક્ષ પ્રાપ્ત કરે છે.
પિતૃપક્ષ દરમિયાન પૂર્વજો તેમના પ્રિયજનોને આશીર્વાદ આપવા પૂર્વજોની દુનિયાથી પૃથ્વી પર આવે છે. જ્યોતિષશાસ્ત્ર અને ધર્મશાસ્ત્રો જે કહે છે શ્રદ્ધાર્થમિદમ શ્રાદ્ધમ, એટલે કે પોતાના મૃત પૂર્વજો પ્રત્યે આદરભાવ સાથે કરવામાં આવેલ કાર્યને શ્રાદ્ધ કહેવામાં આવે છે, જેના કારણે પૂર્વજોના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને પરિણામે ભૌતિક સુખ સુવિધાઓ માટે કરવામાં આવતા પ્રયત્નો સાર્થક થવા લાગે છે.
આયોઃ પ્રજાધનમ વિદચમ સ્વર્ગમ મોક્ષમ સુખાની ચ પ્રપચંતિ તમ રાજ્યમ પિતરમ શ્રાદ્ધતર્પિત.
યાજ્ઞવલ્ક્ય સ્મૃતિ કહે છે કે શ્રાદ્ધ વિધિથી પ્રસન્ન થઈને પિતૃઓ મનુષ્યને જીવન, ધન, જ્ઞાન, સ્વર્ગ, મોક્ષ, સુખ અને રાજ્ય આપે છે.
તિલમાત્ર અપ્યુપકારમ શૈલવર્ણમ મન્યતે સાધુઃ.
સજ્જન અને સંત પુરુષ નાનામાં નાના ઉપકારને પણ પર્વત સમાન ગણે છે. આભાર શબ્દ પરિવાર અને સમાજમાં એકતા અને પ્રેમને વધારે છે. આપણા પૂર્વજો અને માતા પિતાના કારણે જ આપણને આ જીવન ભેટ સ્વરૂપે મળ્યું છે. વર્ષમાં એક વખત પિતૃપક્ષ દરમિયાન પિતૃઓની મૃત્યુતિથિએ જળ, તલ, યવ, કુશ અને પુષ્પ અર્પણ કરવા જોઈએ અને તેમના આત્માને શાંતિ માટે ગૌગ્રાસ અર્પણ કરતી વખતે એકથી ત્રણ કે પાંચ બ્રાહ્મણોને ભોજન પણ કરાવવું જોઈએ. સાધન સામગ્રી ધરાવતી વ્યક્તિએ શ્રાદ્ધમાં વિધિમાં કંજૂસ ન રહેવું જોઈએ.
નૈવમ નૈવ શ્રાદ્ધમ વિવર્જતે.
જ્યોતિષે આ શ્લોક દ્વારા જણાવ્યું છે કે જે વ્યક્તિ ગરીબ અથવા અશક્ત છે તેના માટે શ્રાદ્ધ કરવાનો નિયમ છે. તે પોતાના પૂર્વજોનું શ્રાદ્ધ કરી શકે છે. જો તે ગાયને શ્રદ્ધાપૂર્વક ઘાસ પણ ખવડાવે છે તો એવું માનવામાં આવે છે કે તેણે પોતાના પૂર્વજો માટે વિધિ પ્રમાણે શ્રાદ્ધ કર્યું છે.
ન મે અસ્તિ વિત્તમ ન ધનમ ચ ધાન્યમ નાન્યમ ચ શ્રાદ્ધોપયોગ્યમ સ્વપિતૃન્નાપ્તોસ્મિ દૃષ્પાંતમ અકત્વા પિતરો મય ભયયુતો કુર્તા ભુજમ ભસ્મિની મારુ તસ્યમ.
જો તમે પિતૃપક્ષ દરમિયાન તમારા પૂર્વજોને તર્પણ અથવા પિંડદાન અર્પણ કરી શકતા નથી, તો આ મંત્રનો જાપ કરીને તેમનું સન્માન કરો. અને શ્લોકનો અર્થ એ થાય છે કે હે મારા પૂર્વજો, મારી પાસે શ્રાદ્ધ માટે યોગ્ય પૈસા કે અનાજ વગેરે નથી, તેથી શાસ્ત્રો અનુસાર એકાંત સ્થાને બેસીને મેં મારા બંને હાથ આદર ને ભક્તિથી આકાશ તરફ ઊંચા કર્યા છે અને કૃપા કરી મારી ભક્તિથી સંતુષ્ટ થાવ. અને કહેવાનું તાત્પર્ય એ છે કે જે લોકો આર્થિક અને વ્યવહારિક કારણોસર તેમના પૂર્વજોની પૂજા કરવા માટે સૂચવવામાં આવેલી પદ્ધતિઓનું પાલન કરી શકતા નથી, તેઓ પણ આ રીતે તેમના પૂર્વજોનું શ્રાદ્ધ કરી શકે છે.
આ દૃષ્ટિકોણથી શાસ્ત્રોએ સંપત્તિના સંબંધમાં કેટલીક વ્યવસ્થા કરી છે. ચાલો એના વિશે જાણીએ. પિતૃપક્ષ દરમિયાન શ્રીમદ ભાગવત ગીતાનો પાઠ કરવાથી પિતૃઓનો મોક્ષ થાય છે, પિતૃદોષથી મુક્તિ મળે છે. શાસ્ત્રોમાં તેને પિતૃઓના કલ્યાણ માટેનો સૌથી સરળ ઉપાય જણાવવામાં આવ્યો છે. વ્યક્તિનો જન્મ થતાં જ તેના દેવતાઓ અને પૂર્વજોનો ઋણી બની જાય છે. ગુરુના બતાવેલા માર્ગ પર ચાલીને ગુરુના ઋણમાંથી મુક્તિ મળે છે. દેવતાઓની પૂજા કરી અને પિતૃઓનું શ્રાદ્ધ કરીને પિંડદાન કરવાથી ઋણ મુક્તિ મળે છે. ગીતાનું જ્ઞાન જે ભગવાન કૃષ્ણે કુરુક્ષેત્રમાં અર્જુનને આપ્યું હતું, આ ગીતાનો સાતમો અધ્યાય પૂર્વજોની મુક્તિ અને મોક્ષ સાથે સંબંધિત છે. શ્રાદ્ધ પક્ષ દરમિયાન ગીતાના સાતમા અધ્યાયનો પાઠ કરવો જોઈએ. શ્રાદ્ધ દરમિયાન આ અધ્યાયનો વધુમાં વધુ પાઠ કરવાનો પ્રયાસ કરો, તેનાથી પિતૃદોષની તૃપ્તિ થશે અને પિતૃદોષમાંથી મુક્તિ પણ મળશે. ગરુડ પુરાણમાં પણ કહેવાયું છે કે પૃથ્વી પરના તમામ તીર્થસ્થાનોમાં ગયા શ્રેષ્ઠ છે. તેથી વાયુ પુરાણમાં ઉલ્લેખ છે કે ગયામાં એવું કોઈ સ્થાન નથી જે તીર્થ સ્થળ ન હોય. મત્સ્ય પુરાણમાં ગયાને પિતૃતીર્થ કહેવામાં આવ્યું છે. ગયામાં પૂર્વજોની યાદમાં જ્યાં પણ પિંડ ચડાવવામાં આવે છે તેને પિંડ વેદી કહેવામાં આવે છે. કહેવાય છે કે એકવાર સનંત કુમારે નારદજીને કહ્યું કે તેમને કોઈ એવી પવિત્ર ભૂમિ જણાવો જ્યાં શ્રાદ્ધ અને પિંડદાન કરીને મોક્ષ પ્રાપ્ત કરી શકાય. ત્યારે નારદજીએ કહ્યું, ગયાસુર મીઠાનો રાક્ષસ હતો અને તે મહાન યજ્ઞ તરીકે જન્મ્યો હતો. બ્રહ્માએ તેના પર ધર્મશિલા મૂકીને યજ્ઞ કર્યો. આ શિલા અચલ બની ગયા પછી ભગવાન વિષ્ણુ ગદાધાર નામની ગદા સાથે પ્રગટ થયા અને બધા દેવતાઓ ફાલ્ગુના રૂપમાં આવ્યા. બ્રહ્માએ યજ્ઞ કર્યો અને બ્રાહ્મણને ઘર સોનું, ચાંદી વગેરેનું દાન કર્યું અને ત્યારથી આ ભૂમિ પવિત્ર બની ગઈ. આ પૂર્વજો હંમેશા ત્યાં રહે છે અને તે હંમેશા આશા રાખે છે કે આપણા કુળમાં કોઈ એવો જન્મ લેવો જોઈએ જે અહીં આવીને પિંડદાન આપે, આપણે મુક્ત થઈએ. ગયામાં શ્રાદ્ધ કરનાર વ્યક્તિ કોઈ પણ સમય વિશે વિચારવું જોઈએ નહીં. પુરાણો અનુસાર બ્રહ્મજ્ઞાન, ગયા શ્રાદ્ધ, ગૌશાળામાં મૃત્યુ અને કુરુક્ષેત્રમાં નિવાસ આ ચાર છે મોક્ષના સાધન. ગયામાં શ્રાદ્ધ કરવાથી બ્રાહ્મણની હત્યા દારૂનું સેવન, સોનાની ચોરી, વ્યભિચાર, ગુરુ અને ઉક્ત સંક્રમણથી થતા તમામ મહાપાપોનો નાશ થાય છે. ભગવાન વિષ્ણુ ગયા પ્રદેશમાં પૂર્વજ દેવતા તરીકે નિવાસ કરે છે. ભગવાન વિષ્ણુ મુક્તિ આપવા માટે ગદાધરના રૂપમાં ગયામાં બિરાજમાન છે. ગયાસુરના શુદ્ધ શરીરમાં બ્રહ્મા, જનાર્દન, અશિવ અને પ્રપિતામહ વિરાજમાન છે. તેથી ગયા પિંડદાન માટે શ્રેષ્ઠ સ્થળ છે. મહાભારતમાં લખ્યું છે કે જે વ્યક્તિ ફાલ્ગુ તીર્થમાં સ્નાન કરે છે અને શ્રાદ્ધ પક્ષ દરમિયાન ભગવાન ગદાધર એટલે કે ભગવાન વિષ્ણુના દર્શન કરે છે, તે તેના પૂર્વજોના ઋણમાંથી મુક્ત થઈ જાય છે. એવું કહેવામાં આવ્યું છે કે ફાલ્ગુ શ્રાદ્ધમાં પિંડદાન, તર્પણ અને બ્રાહ્મણ ભોજન એ ત્રણ મુખ્ય કાર્યો છે. પિતૃપક્ષ દરમિયાન થતી ધાર્મિક વિધિઓના નિયમો અલગ અલગ હોય છે. ભક્તો એક દિવસ, ત્રણ દિવસ, સાત દિવસ, પંદર દિવસ અને સત્તર દિવસ અનુષ્ઠાન કરે છે. ગયાને વિષ્ણુની નગરી માનવામાં આવે છે, તો આ મોક્ષ ભૂમિ કહેવાય છે. વિષ્ણુ પુરાણ અને વાયુ પુરાણમાં પણ આની ચર્ચા કરવામાં આવી છે. વિષ્ણુ પુરાણ અનુસાર ગયામાં પિંડદાન ચડાવવાથી પિતૃઓને મોક્ષ મળે છે અને તેઓ સ્વર્ગમાં નિવાસ કરે છે. અને એવું માનવામાં આવે છે કે વિષ્ણુ સ્વયં પિતૃદેવતાના રૂપમાં અહીં બિરાજમાન છે, તેથી જ તેને પિતૃતીર્થ પણ કહેવામાં આવે છે. વાલ્મીકી રામાયણ અનુસાર વનવાસ દરમિયાન ભગવાન શ્રીરામ, લક્ષ્મણ અને માતા સીતા શ્રાદ્ધ માટે પિતૃપક્ષમાં ગયા હતા. ત્યાં પહોંચ્યા પછી શ્રીરામ અને લક્ષ્મણ કેટલીક વસ્તુઓ એકત્રિત કરવા જંગલમાં ગયા. આ દરમિયાન આકાશમાંથી અવાજ આવ્યો કે પિંડદાનનો સમય નજીક આવી રહ્યો છે. ત્યારે શ્રીરામના પિતા રાજા દશરથની આત્મા ત્યાં પ્રગટ થઈ અને દેવી સીતાને પિંડદાન કરવા કહ્યું. તેના સસરાની સલાહને અનુસરીને દેવી સીતાએ ફાલ્ગુ નદી, વટવૃક્ષ, કેતકીનું ફૂલ અને ગાયને સાક્ષી તરીકે લઈને રેતીનો એક બોલ બનાવીને ફાલ્ગુ નદીના કિનારે દશરથજી મહારાજને પિંડદાન કર્યું. આ પછી દશરથજીનો આત્મા પ્રસન્ન થયો અને સીતાજીને આશીર્વાદ આપીને ચાલ્યા ગયા. બાદમાં જ્યારે શ્રીરામ અને લક્ષ્મણ ત્યાં આવ્યા ત્યારે તેઓ આ વિશે જાણીને ખૂબ જ ખુશ થયા. ત્યારથી ગયાને પિંડદાન માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે, એટલા માટે જ ગયાને મોક્ષની નગરી પણ કહેવામાં આવે છે. ગયામાં પુત્રને મળવાથી અને ફાલ્ગુ નદીમાં તેને સ્પર્શ કરવાથી પૂર્વજો જાય છે સ્વર્ગમાં. ગયા વિસ્તારમાં તલ સાથે સમીપત્રનું પ્રમાણ પિંડ આપવાથી વ્યક્તિ પૂર્વજોના અક્ષયલોકની કરે છે પ્રાપ્તિ. અહીં પિંડદાન અર્પણ કરવાથી વ્યક્તિ ખૂન, મદપાન વગેરે જેવા ગંભીર પાપોમાંથી મુક્ત થાય છે. ગયામાં પિંડદાન કરવાથી કોટી તીર્થ અને અશ્વમેઘ યજ્ઞ કરવાથી ફળ મળે છે. અહીં શ્રાદ્ધ કરનાર વ્યક્તિને કોઈ પણ સમયે પિંડદાન કરી શકાય છે અને અહીં બ્રાહ્મણોને ભોજન કરાવવાથી થાય છે પિતૃઓ સંતુષ્ટ. ગયામાં પિંડદાન કરતા પહેલા તનમનથી મુક્ત થવાથી વ્યક્તિ વૈકુંઠમાં જાય છે અને વાસના, ક્રોધ અને મોક્ષમાંથી પણ મેળવે છે મુક્તિ.
અકાળ મૃત્યુ એટલે વ્યક્તિનું આકસ્મિક મૃત્યુ. ગરુડ પુરાણમાં એવું માનવામાં આવે છે કે અકાળ મૃત્યુ એ એવી સ્થિતિ છે જ્યારે શરીર નાશ પામે છે, પરંતુ આત્મા નશ્વર દુનિયામાં ભટકતો રહે છે. આવી સ્થિતિમાં આત્માની શાંતિ માટે પિતૃપક્ષ દરમિયાન પિંડદાન કરવું જરૂરી હોય છે. તે જ સમયે બિહારમાં સ્થિત ગયાને પૂર્વજોના મોક્ષ માટેનું રોજનું તીર્થસ્થળ માનવામાં આવે છે. ત્યારે આવી સ્થિતિમાં ગયામાં મૃત વ્યક્તિના પિંડદાન ચડાવવાથી તે વ્યક્તિની આત્માને મોક્ષ મળે છે. સોનું દાન કરવું. પિતૃપક્ષ દરમિયાન સોનું દાન કરવું ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. તમારી ઈચ્છા મુજબ જેટલું સોનાનું દાન કરો તેનાથી પરિવારની તમામ સમસ્યાઓ દૂર થઈ જશે. ગોળનું દાન. પિતૃપક્ષ દરમિયાન ગોળનું દાન કરવું ખૂબ જ વિશેષ માનવામાં આવે છે. ગોળના દાનથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદ રહે છે. ગાયનું દાન. ગાયનું દાન કરવાથી પિતૃપક્ષને શ્રીહરિના ચરણોમાં સ્થાન મળે છે. ત્યારે પિતૃપક્ષ દરમિયાન ગાયનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. ગાયનું ઘી. પિતૃપક્ષ દરમિયાન ગાયના ઘીનું દાન કરવું શુભ માનવામાં આવે છે. જો તમારી કુંડળીમાં પિતૃદોષ હોય તો તમારે ગાયના ઘીનું દાન અવશ્ય કરવું જોઈએ. ચોખા અને તેલનું દાન. પિતૃપક્ષ દરમિયાન તલ અને ઘઉંનું દાન કરવું ખૂબ જ વિશેષ માનવામાં આવે છે. ચોખાનું દાન કરવું પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. તો એવું કહેવામાં આવે છે કે પિતૃપક્ષમાં પિતૃદેવતા પોતાના ઘરના લોકોને ત્યાં પહોંચે છે અને આ પિતૃઓની આત્મશાંતિ માટે શ્રાદ્ધ કર્મ કરવામાં આવે છે. ધૂપ ધ્યાન દ્વારા પિતૃદેવતા ભોજન ગ્રહણ કરે છે અને શ્રાદ્ધ એટલે પિતૃઓને શ્રાદ્ધ સાથે યાદ કરવા, તર્પણ એટલે પિતૃઓને જળ અર્પણ કરવું. પિંડદાનમાં નદી કિનારે નાના નાના પિંડ બનાવી પિતૃઓ માટે દાન કરવામાં આવે છે. બળતા છાણા ઉપર ગોળ ઘી રાખીને ધૂપ ધ્યાન કરવામાં આવે છે. ઘર પરિવારના મૃત સભ્યોની તિથિ ધ્યાનમાં રાખવી જોઈએ અને તે પિતૃપક્ષની તે તિથિએ શ્રાદ્ધ કર્મ કરવું જોઈએ. શ્રાદ્ધ અને ધૂપ ધ્યાન માટે બપોરનો સમય સૌથી સારો રહે છે, કેમ કે આ સમય પિતૃઓ માટે જ છે. સવાર સાંજનો સમય દેવી દેવતાઓની પૂજા માટે શ્રેષ્ઠ રહે છે. તો જે વ્યક્તિ માટે ધૂપ ધ્યાન કરી રહ્યા છો તેમના સ્વાદ પ્રમાણે ભોજન બનાવવું. ભોજન સાત્વિક અને લસણ ડુંગળી વિનાનું હોવું જરૂરી છે. શ્રાદ્ધ કર્મ માટે બ્રાહ્મણને ઘરે બોલાવવા અને ભોજન કરાવવું. ઈચ્છા હોય તો પોતાની શક્તિ પ્રમાણે જરૂરિયાતમંદ લોકોને ભોજન કરાવી શકો છો. આ દિવસે માંસાહાર અને વધારે તેલ મસાલાવાળું ભોજન કરવાથી બચવું જોઈએ. પિતૃપક્ષમાં ઘરની સાફ સફાઈનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. આ દિવસોમાં રોજ શ્રાદ્ધ કર્મ કરશો તો વધારે સારું રહેશે. ગંગાજળમાં દૂધ, પાણી, જવ, ચોખા મિક્સ કરવા અને તર્પણ કરવું. પિંડ બનાવતી સમયે દૂધ અને તલનો ઉપયોગ કરવો જોઈએ. આ દિવસોમાં લાલચ, અહંકાર, ગુસ્સો, કામવાસના જેવા અવગુણથી બચવું જોઈએ. ખરાબ વિચારોને છોડવા જોઈએ અને તન મનથી પવિત્ર રહેવું જોઈએ.
શ્રાદ્ધ પક્ષમાં રોજ સવારે જલ્દી જાગવું જોઈએ તેમજ પિતૃઓ માટે શ્રાદ્ધ કર્મ કર્યા પછી તેમની સાથે જાણી અજાણી થયેલી ભૂલોની માફી પણ માંગવી જોઈએ. સત્તર સપ્ટેમ્બર મંગળવાર પૂર્ણિમા શ્રાદ્ધ. અઢાર સપ્ટેમ્બર બુધવાર પ્રતિપદા શ્રાદ્ધ. ઓગણીસ સપ્ટેમ્બર ગુરુવાર દ્વિતીયા શ્રાદ્ધ. વીસ સપ્ટેમ્બર શુક્રવાર તૃતીયા શ્રાદ્ધ. એકવીસ સપ્ટેમ્બર શનિવાર ચતુર્થી શ્રાદ્ધ અને મહાપારણી. બાવીસ સપ્ટેમ્બર રવિવાર એટલે કે પંચમી શ્રાદ્ધ. ત્રેવીસ સપ્ટેમ્બર સોમવાર ષષ્ઠી શ્રાદ્ધ અને સપ્તમી શ્રાદ્ધ. ચોવીસ સપ્ટેમ્બર મંગળવાર અષ્ટમી શ્રાદ્ધ. પચીસ સપ્ટેમ્બર બુધવાર નવમી શ્રાદ્ધ અને માતૃનવમી. છવ્વીસ સપ્ટેમ્બર ગુરુવારે દશમ શ્રાદ્ધ. સત્યાવીસ સપ્ટેમ્બર શુક્રવાર એકાદશી શ્રાદ્ધ. ઓગણત્રીસ સપ્ટેમ્બર રવિવાર બાર શ્રાદ્ધ એટલે માત શ્રાદ્ધ. ત્રીસ સપ્ટેમ્બર સોમવાર એટલે ત્રયોદશી શ્રાદ્ધ. એક ઓક્ટોબર મંગળવાર એટલે ચતુર્દશી શ્રાદ્ધ. બીજી ઓક્ટોબર બુધવાર એટલે અમાવસ્યા એટલે કે સર્વપિતૃ અમાવસ્યા. પિતૃપક્ષ દરમિયાન પિતૃઓને તર્પણ અર્પણ કરવાનું માનવામાં આવે છે ખૂબ જ શુભ. તર્પણ માટે કુશ, અક્ષત, જવ અને કાળા તલનો ઉપયોગ થાય છે. આ પછી પ્રાર્થના મંત્રનો જાપ કરવાનો, પછી આશીર્વાદ લો અને પ્રાર્થના કરો. તર્પણ કરતી વખતે તમારું મુખ પૂર્વ તરફ હોવું જોઈએ. પહેલા ઋષિઓને જવ અને કુશ અર્પણ કરો. આ પછી ઉત્તર તરફ મુખ કરીને જવ અને કુશનું માનવ અર્પણ. અંતમાં દક્ષિણ દિશા તરફ મુખ કરીને પિતૃઓને કાળા તલ અને કુશ અર્પણ કરો.
આજે આપણે જાણ્યું કે પિતૃપક્ષ દરમિયાન પિતૃઓ માટે તર્પણ, પિંડદાન અને શ્રાદ્ધ વિધિ કરવામાં આવે છે, જે પૂર્વજોની આત્માને શાંતિ આપે છે. આ સમગ્ર માસ દરમિયાન પિતૃઓ પૃથ્વી ઉપર નિવાસ કરે છે ને આવી સ્થિતિમાં તેમના પરિવારો અને પૂર્વજોને વિવિધ રીતે ખુશ કરે છે. ને આ સમયગાળા દરમિયાન જો તમારી કુંડળીમાં પિતૃદોષ હોય તો આ મહિનામાં કેટલાક ઉપાય કરવાથી લાભ થઈ શકે છે. તો આવા જ બીજા અનેક ધાર્મિક મહત્વ જાણવા માટે જોડાયેલા રહો. નમસ્કાર.